રાજકોટમાંથી ચાંદીપુરાના પાંચ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. પાંચેય દર્દીઓને ગંભીર હાલતમાં rajkot સિવિલમાં ખસેડાયા હતા. રિપોર્ટ આવતા પહેલા જ દર્દીઓના મોત નીપજ્યા છે. રાજકોટમાં ચાંદીપુરા વાયરસ છે કે નહીં તે રિપોર્ટ આવ્યા બાદ કહી શકાશે. ચોમાસાના પ્રારંભે રેતમાખી અને મચ્છરથી ફેલાતા ચાંદીપુરા વાયરસને કારણે વિવિધ જિલ્લાઓમાં છવ્વીસ જેટલા શંકાસ્પદ કેસ નોંધાયા છે અને અત્યાર સુધીમાં ચૌદ બાળકોના મૃત્યુ થયા છે. વાયરસના કારણે થઈ રહેલા આટલા મૃત્યુ પછી પણ રાજ્ય સરકારે તો માત્ર તકેદારીના પગલાં લેવાની સૂચના આપવાનું જ કામ કર્યું છે. ગુજરાત ભાજપ સંગઠનમાં ફેરફારો અને સરકારમાં કેબિનેટનું વિસ્તરણ કરવાની ચર્ચા ચાલી રહી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાંથી બેથી ત્રણ મંત્રીઓ પડતા મુકાશે અને સાતથી આઠ નવા સભ્યોને સામેલ કરાશે. સંગઠનમાં નવા પ્રાણ પૂરવા માટે ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળે તેવી શક્યતા છે. આપણે ચોવીસ વર્ષથી એકવીસમી સદીમાં જીવીએ છીએ, પરંતુ ભારતમાં હજુ પણ દર મિનિટે ત્રણ છોકરીઓના બળજબરીથી બાળ લગ્ન કરાવવામાં આવે છે. બે હજાર બાવીસમાં સમગ્ર દેશમાં દરરોજ આવા ત્રણ કેસ નોંધાયા હતા. આ આંકડા India Child Protection Research Team દ્વારા કરાયેલા અભ્યાસમાં સામે આવ્યા છે. ઈડીએ તેરસો બાણું કરોડ રૂપિયાના બેંક કૌભાંડ કેસમાં દેશની રાજધાની દિલ્હી સહિત પાંચ શહેરોમાં દરોડા પાડ્યા હતા, જેમાં કોંગ્રેસ ધારાસભ્ય રાવદાનસિંહ અને તેમના પરિવાર વિરુદ્ધ દરોડા પાડવામાં આવી રહ્યા છે. ઈડીની ટીમે દિલ્હી, ગુરુગ્રામ, મહેન્દ્રગઢ, બહાદુરગઢ અને જમશેદપુરમાં પંદર સ્થળો પર દરોડા પાડ્યા છે. સપાના વડા અખિલેશ યાદવે પોતાના socialmedia દ્વારા પોસ્ટ કરીને લખ્યું કે મોન્સૂન offer, સો લાવો સરકાર બનાવો, એટલે કે ભાજપમાંથી કે સરકારમાંથી સો ધારાસભ્યો લાવો અને સપા સાથે રાજ્યમાં સપાની સરકાર બનાવો. અખિલેશની આ offer થી ભાજપમાં ખળભળાટ મચી ગયો છે. ઓગણીસો ઇઠ્યોતેર બાદ આજે મહાપ્રભુ જગન્નાથનો રત્ન ભંડાર શુભ મુહૂર્તમાં ખોલવામાં આવ્યો. કહેવાય છે કે પુરી જગન્નાથ ધામમાં આંતરિક ભંડારમાં ઘણા દુર્લભ રત્નો છે. તમામ ઝવેરાતને અસ્થાયી રત્ન ભંડારમાં સ્થાનાંતરિત કર્યા બાદ રત્ન ભંડારનું સમારકામ શરૂ થશે. રત્ન ભંડારનો અભ્યાસ કરશે. વિવાદોમાં ઘેરાયેલી પૂજા ખેડકરની માતા પણ થોડા સમય પહેલા ચર્ચામાં આવી હતી. તેના હાથમાં પિસ્તોલ સાથેનો એક video socialmedia પર viral થયો હતો. પુણે ગ્રામીણ પોલીસે આ મામલે પગલાં લીધા છે અને પૂજા ખેડકરની માતા મનોરમા ખેડકરની મહાડથી ધરપકડ કરવામાં આવી છે. આજે સુપ્રીમ કોર્ટને બે નવા જજ મળ્યા છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે તેમને શપથ લેવડાવ્યા હતા. મદ્રાસ હાઈકોર્ટના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ આર મહાદેવને અને જમ્મુ કાશ્મીર અને લદ્દાખ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોટીશ્વર સિંહે સુપ્રીમ કોર્ટના જજ તરીકે શપથ લીધા છે. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી ગતિવિધિઓ વધ્યા બાદ સુરક્ષા દળોનું સર્ચ ઓપરેશન સતત ચાલુ છે, જેમાં કુપવાડામાં એન્કાઉન્ટર દરમિયાન સુરક્ષા દળોએ બે આતંકીઓને ઠાર કર્યા છે. આ એન્કાઉન્ટર ઉત્તર કાશ્મીરના કુપવાડાના કેરન સેક્ટરની એલઓસી પાસે થયું હતું.